Vadodara શહેરના ઇસ્કોન મંદિર ખાતે ૨૩માં વિશ્વ શાંતિ વિષ્ણુ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની પરંપરાને જાળવી રાખતા આ વિશ્વ શાંતિ વિષ્ણુ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં શ્રદ્ધાળુઓએ વિશ્વ શાંતિ માટે આહુતિ આપી. શહેરના ગોત્રી રોડ સ્થિત આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ ઇસ્કોન દ્વારા દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ વિશ્વ શાંતિ વિષ્ણુ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. સંસ્થાપકાચાર્ય શ્રીલ પ્રભુપાદજીના આશીર્વાદ અને માર્ગદર્શન હેઠળ યોજાયેલો આ ૨૩મો વાર્ષિક યજ્ઞ હતો, જેમાં મોટી સંખ્યામાં Vadodara વાસીઓએ ભાગ લીધો હતો. અહીં મંદિરના અધ્યક્ષ શ્રીમાન બાસુઘોષ દાસ અને ઉપાધ્યક્ષ શ્રીમાન નિત્યાનંદ રામદાસની નિશ્રામાં યજ્ઞશાળા ખાતે પવિત્ર મંત્રોચ્ચાર સાથે વાતાવરણ ભક્તિમય બની ગયું હતું.
ગુહ્યો ગભીરો ગહનો ગુપ્તશ્ચક્રવાદર સ્વાહા. મનોહરો ક્રોધ વીરબાહુર્વિદારણ સ્વાહા. ॐ અનિર્વિण्णस्तવિષ્ટો ધર્મયોગો મહામખઃ દક્ષજ સ્વાહા. ॐ મૃતઃ સુદર્શન કાલ પરમેષ્ટિ પરિગ્રહ स्तविष्टस्तविषो ध्रुव स्वाहा. ॐ अग्राह्य शाश्वतकृष्णो लोहिताक्षं प्रतर्दनः વિક્રમે ધન્વે મેધાવી વિક્રમક્રમઃ અનુદ્રવાદુરાદર્શ પ્રતિરાત્મવાન સ્વાહા. ॐ सर्वः सर्वस्वस्थानभूतादेवीरं
આત્મા પરમાત્મા ચ મુક્તાનાં પરમાગતિઃ અવ્યયઃ પુરુષઃ સાક્ષી ક્ષેત્રજ્ઞોऽક્ષર એવ ચ સ્વાહા.
શંભો શંભુરાદિત્ય પુષ્કરાક્ષો મહાસ્વરઃ.
આજે
સિંહો ભૂતમહેશ્વરઃ આદિદેવો મહાદેવો દેવેશો દેવવ્રતઃ સ્વાહા.
2026ની શુભ શરૂઆતે.
ॐ उत्तरो गोपतिर्गोप्ता ज्ञानगम्यः पुरातनः शरीरभूतोक्तामवेन्द्रो भूरिदक्षिणः स्वाहा।
નિત્યાનંદજીની સાનિધ્યમાં હરે રામ હરે કૃષ્ણ મંદિરમાં વિષ્ણુ યાગ થઈ રહ્યો છે. ખરેખર આહલાદક વાતાવરણ, ભવ્ય વાતાવરણ.
ॐ सोमो पुरुषोत्तमः વિજયો જય સત્યસંઘો દાશાર્હ સર્વસંપતિ સ્વાહા.
આજે ભગવાન સાક્ષાત વિષ્ણુ લક્ષ્મી સહિત પધારી રહ્યા છે. વાતાવરણ દિવ્ય બન્યું છે.
ॐ જીવો વિનયિતા સાક્ષી મુકુંદો મિતવિક્રમઃ અમ્ભોવિનંદાત્મા મહોદધિજયો નમઃ સ્વાહા.
તો યજ્ઞમાં બેસનાર સર્વેને આ આખું વર્ષ સુખ, શાંતિ, સમૃદ્ધિ સભર નીવડે તથા અહીંયા આવનાર, દર્શન કરનાર સર્વેનું કલ્યાણ થાય એ જ અસ્તુ.
ॐ અજો મહાન સ્વાહા મિત્ર પ્રબોધનઃ આનંદો.